નમસ્કાર મિત્રો, આજે બપોરના ત્રણેક વાગે સમાચાર મળ્યા કે બનાસકાંઠામાંથી વિભાજન કરીને થરાદને વાવ થરાદ એવો જિલ્લો આપવાનું જાહેર કરવામાં આવ્યું છે. આ તબક્કે હું રાજ્યની સરકારનો અને અમારા આ વિસ્તારને મર્દ આગેવાન, ખમીરવંતા આગેવાન, જુજારુ આગેવાન એવા શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. થરાદ પંથક અને એમાંય વાવ થરાદ એટલે અતિ પછાત વિસ્તાર હતો, જ્યાં પંચ્યાસીના સમયમાં ચોકડીઓ ખોદી, તેલની માત્રો ખાધી, ખૂબ કપરા દિવસો કાઢ્યા, દુષ્કાળો પણ ખૂબ જોયા આ વિસ્તારે. પણ જ્યારે છેલ્લા વીસ વર્ષમાં મા નર્મદાના વધામણો થયો એના લીધે આ વિસ્તાર ખૂબ વિકાસ થઈ રહ્યો છે. બે હજાર બાવીસમાં જ્યારે આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે શંકરભાઈ સાહેબ આવ્યા, મોદી સાહેબે આ વિસ્તારના નાગરિકોના ભરોસે શંકરભાઈ સાહેબને અહીંયા વિધાનસભાના જ્યારે ઉમેદવાર બનાવ્યા હતા, એ વખતે શંકરભાઈ સાહેબે વચન આપ્યું હતું તે મર્દ હું જે કામ કરીશ એ તમે કહો એનાથી ત્રણ ગણું કરી બતાવીશ. ત્યારે આ વિસ્તારની જે સમસ્યાઓ હતી એ સમસ્યાઓમાં નાગલા, ડુડગામ, ખોનપર, ભાભી, ભડોદરની પાણીની સમસ્યા હોય, અમારા ગામની પુનર્વસનની સમસ્યા હોય, આધુ રેફરલનું આધુનિકરણ હોય, દુધવા ખાતેની જીઆઈડીસીની વાત હોય, Deesa Tharad four line road હોય, આવી ઘણી બધી જે સમસ્યાઓ હતી, આ સમસ્યાઓનું નિરાકરણ અમે જે ચાહ્યું, અમે જે મોગ્યું એનાથી ત્રણ ગણું આ રાજ્યની સરકારે કરી આપ્યું છે. એ માટે અમે રાજ્યની સરકારનો, શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જ્યારે આ વિસ્તારમાં જ્યારે શંકરભાઈ સાહેબ આવ્યા ત્યારે અમુક આગેવાનો દ્વારા જે અમને દુષ્પ્રચાર કરવામાં આવ્યો હતો, એ દુષ્પ્રચાર કરનાર આગેવાનોને પણ આજે કહેવું પડ્યું કે ભાઈ મર્દ આગેવાન છે, આ વિસ્તારને ખૂબ લાભ આપ્યો છે. માટે આ વિસ્તારની જનતા વતી, અઢારે આલમ વતી, વાવ થરાદ પંથક વતી હું રાજ્યની સરકારનો અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે અમારા ઓગણે જિલ્લો બન્યો છે તે ત્યારે અમારી કોઈ પણ નાની મોટી સેવાકીય પ્રવૃત્તિઓ હોય છે, અમારે રાજ્યની સરકાર દ્વારા જ્યારે પાલનપુર સુધી જે ભટકવું પડતું હતું એ ના ભટકતો અહીંયા બધી કચેરીઓ મળશે, અહીંના વિસ્તારોને રોજગારી મળશે, નવી આધુનિક જે સરકારની યોજનાઓ છે એનો લાભ મળશે. આજે થરાદ પંથકમાં ખૂબ ખુશીનો માહોલ છે. આજ અમારા શંકરભાઈએ રંગ રાખ્યો અમારો. અમે જે શંકરભાઈને વોટ આપ્યો અને આ વિસ્તારમાં જ્યારે ચૂંટીને મૂક્યા છે ત્યારે શંકરભાઈ સાહેબ હજી પણ આવનાર સમયમાં મજબૂતાઈથી તમે આ વિસ્તારમાંથી તમે લીડ મેળવીને જીતશો. આ વિસ્તાર તમારું ઋણ ત્યારે ચૂકવી છે જ્યારે આવનાર સમયમાં તમે વિધાનસભાના ઉમેદવારો હો અને અમારી જે આ સમસ્યાઓ હતી એ સમસ્યાનો જ્યારે તમે ઉકેલ લાવ્યો છે ત્યારે પહેલાંને જે આપણી લીડ હતી એનાથી પણ ઐતિહાસિક લીડથી અમે તમને ફરી ગાંધીનગર મોકલીશું એવો આ વિસ્તાર વતી અમને ભરોસો છે. ત્યારે શંકરભાઈ સાહેબ આપનો, રાજ્યની સરકારનો, દેશના વડાપ્રધાનનો, દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે ખરેખર આ વિસ્તાર માટે ખૂબ ખુશીનો દિવસ છે. ઘણા બધા લોકોના ફોન આવ્યા કે ભાઈ તમારા માટે તો શંકરની કૃપા છે. સાહેબ, શંકરની કૃપા ભાગ્ય હોય એને મળે. વર્ષોથી આ પછાત વિસ્તારને જ્યારે આવો જુજારુ નેતાઓ મળ્યો અને અમારી સમસ્યામાં અને અમને જ્યારે આ વિસ્તારને જિલ્લો આપ્યો છે ત્યારે ફરીથી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.